હેલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારો Numify ચેનલ પર સ્વાગત કરું છું. આજે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરવાના છીએ, એટલે કે પ્રકરણ નંબર ચાર, દ્વિઘાત સમીકરણ. બરોબર, દ્વિઘાત સમીકરણ તમને યાદ હશે અને જો તમે બ્લુપ્રિન્ટ જોઈ હશે તો તમને ખબર હશે કે આમનું વેઇટેજ શું છે. બરોબર, ચેપ્ટર સ્ટાર્ટ કરતા પહેલા જ કહી દઉં, આ ચેપ્ટરમાંથી આપને બે માર્ક વાળો પ્રશ્ન, એક માર્ક વાળો પ્રશ્ન અને ચાર માર્ક વાળો પ્રશ્ન આમાંથી મળવાનો છે. અને આખા ચેપ્ટરની વાત કરીએ તો આખા ચેપ્ટરમાં ટોટલ ત્રીસ દાખલા પણ નથી. ઉદાહરણ ઉદાહરણ બધા ગણી લો તો ટોટલ ત્રીસ દાખલા પણ નથી. બરોબર, તો આ ચેપ્ટર ઉપર તમે થોડુંક વધારે ધ્યાન આપો વિદ્યાર્થી મિત્રો, તો તમારા બોર્ડના પેપરમાં સેક્શન ડી મોસ્ટલી ક્લિયર થઈ જશે. આમાંથી ચાર માર્કનો દાખલો પૂછાય છે, આના ચાર માર્કના દાખલા તમે જોવા જશો ને તો તમારી બુકનો એક પેજ નહીં થાય. બરોબર, તમારી બુકનું એક પેજ પણ નહીં થાય. તો ટ્રાય કરજો કે એક્ઝામમાં ચેપ્ટર નંબર ફોરને આપણે વધારે પ્રાયોરિટી આપ. ડન છે, રાઈટ? અને તમે થંબનેલ જોશો તો થંબનેલમાં પણ તમને ઘણા બધા આઈડિયા મળી જશે. બરોબર, થંબનેલમાં જો મેં તમને બધી વસ્તુ જેટલી ચેપ્ટરમાં ઉપયોગી છે એટલી બધી થંબનેલમાં જ આપી દીધી છે, રાઈટ? તો તમે થંબનેલ જોશો તો પણ તમને આઈડિયા ક્લિયર થઈ જશે. ચલો સ્ટાર્ટ કરી પ્રસ્તાવના. નવા જોડાયા હોય તો ખબર જ છે શું કરવાનું છે. ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, ફ્રેન્ડની સાથે શેર કરી દો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, રાઈટ? ચલો સ્ટાર્ટ કરી દ્વિઘાત સમીકરણ. અને પહેલો જ મુદ્દો આવે દ્વિઘાત સમીકરણનું વ્યાપક સ્વરૂપ. ડન. દ્વિઘાત સમીકરણનું વ્યાપક સમીકરણ નહીં આવે, અહીંયા સ્વરૂપ આવશે. અહીંયા થોડું ટાઈપિંગમાં મિસ્ટેક થઈ ગઈ છે, બરોબર. અહીંયા સમીકરણ નહીં આવે, અહીંયા આવશે સ્વરૂપ. હું રફ કરી દઉં છું. અહીંયા શું આવશે? સ્વરૂપ, વ્યાપક સ્વરૂપ, સોરી, રાઈટ? શું આવશે? સ્વરૂપ. ચલો વાત કરીએ દ્વિઘાત સમીકરણના વ્યાપક સ્વરૂપની. તો જો દ્વિઘાત સમીકરણનું વ્યાપક સ્વરૂપ શું છે? તો કે ભાઈ એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર જીરો. બરોબર. હવે નીચે મેં તમને એક ટેબલમાં આપેલું છે અને આ તમને ખબર છે કે એ બરાબર નથી જીરો. આપણે ચેપ્ટર નંબર ટુ માં શીખીને આવ્યા હતા બહુપદીમાં. બરોબર, આપણે શીખવું હતું કે ભાઈ એ ક્યારે જીરો નહીં હોય, ત્યારે આપણે જોયું હતું દ્વિઘાત બહુપદી. હવે જોઈએ છીએ દ્વિઘાત સમીકરણ. બે વસ્તુ આખે આખી અલગ છે, બે વસ્તુ આખે આખી અલગ છે, બરોબર છે? હવે સમીકરણ એને કહેવાય કે જેને બરાબર ઝીરો હોય. સમીકરણ કોને કહેવાય? જેને બરાબર ઝીરો હોય. અને બહુપદીમાં ક્યારે પણ બરાબર ઝીરો ન હોય, બરોબર છે? વ્યાપક સ્વરૂપની વાત કરી તો આપણે ખબર જ છે એ, બી અને સી વાસ્તવિક સંખ્યા છે. આ પણ મારે તમને કહેવાની જરૂર નથી, તમને બધાને ખબર છે. હવે મેં એટલે જ તમને બે લખીને આપ્યા છે કે ભાઈ દ્વિઘાત સમીકરણનું વ્યાપક સ્વરૂપ, જે તો મેં તમને ઉપર લખીને આપ્યું ભાઈ એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર ઝીરો, અને જ્યાં એ બરાબર નથી ઝીરો, આટલું તમારે લખવાનું હોય. પણ જ્યારે દ્વિઘાત બહુપદીનું વ્યાપક સમીકરણ, આ સમીકરણને સ્વરૂપ ચેન્જ કરી દેજો, રાઈટ, સોરી, તો અહીંયા શું આવશે કે એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, કે જ્યાં એ બરાબર નથી ઝીરો, બરોબર છે? તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે, આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. જો તમને દ્વિઘાત બહુપદી પૂછે છે તો તમે શું લખશો? એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, બરોબર? એટલે તમારા ટેબલમાં જે જમણી બાજુ છે તે. અને જો તમને એને સમીકરણ પૂછ્યું છે તો સેમ ટુ સેમ લખવાનું છે, પણ બરાબર ઝીરો લખવાનું, બરોબર? સમીકરણમાં બરાબર ઝીરો હોય, બહુપદીમાં બરાબર ઝીરો ના હોય, બરોબર છે? હજી એકવાર રિપીટ કરું છું, સમીકરણમાં બરાબર ઝીરો હોય પણ બહુપદીમાં ક્યારેય પણ બરાબર ઝીરો ના હોય. તો દ્વિઘાત બહુપદીના સમીકરણ સોરી સ્વરૂપ અને સમીકરણનું સ્વરૂપ યાદ રાખી લેજો. હવે વાત કરી દ્વિઘાત સમીકરણના આલેખ વિશે. હવે વાત કરી દ્વિઘાત સમીકરણના આલેખ વિશે. હવે આલેખમાં તમારે એટલી વસ્તુ યાદ રાખવાની છે અને આપણે શીખી પણ આવ્યા છીએ કે દ્વિઘાત બહુપદીનો આલેખ કેવો હોય, દ્વિઘાત બહુપદીનો આલેખ કેવો હોય. તો જો આપણે ચેપ્ટર નંબર ટુ માં શીખ્યા હતા કે દ્વિઘાત બહુપદીનો આલેખ પરવલય હોય. દ્વિઘાત બહુપદીનો આલેખ કેવો હોય? પરવલય હોય, બરોબર? તો સેમ દ્વિઘાત સમીકરણનો આલેખ પણ કેવો હોય? પરવલય, જેવો તમને સામે સ્ક્રીનમાં દેખાય છે. હવે જ્યારે પણ વાત કરી કે પરવલય આલેખ છે તો તમને ત્યારે પણ બે કન્ડિશન શીખાઈ દીધી. તમે કહેશો સર કઈ? યાદ કરો મેં તમને કીધું હતું કે પરવલય આવે પણ બે પ્રકારના પરવલય, ઉપરની તરફ ખુલ્લો અને નીચેની તરફ, એટલે ખુલ્લો પરવલય અને બંધ પરવલય, બરોબર? આપણે એ વસ્તુ શીખ્યા હતા, ખુલ્લો પરવલય અને બંધ પરવલય. તમે કહેશો સર ક્યારે ખુલ્લો પરવલય આવે, ક્યારે બંધ પરવલય આવે? તો યાદ કરો આ વાત પણ તમને કહેલી હતી. એનો મતલબ કે જ્યારે પણ તમારું પેલું પદ એટલે કે એક્સ સ્ક્વેર પ્લસ હોય તો ખુલ્લો પરવલય આવે, અને જો એક્સ સ્ક્વેર તમારું માઇનસ હોય તો બંધ પરવલય આવે, બરોબર? આ તમને યાદ હોવું જોઈએ, બરોબર? એક્સ સ્ક્વેર પ્લસ છે તો ખુલ્લો પરવલય અને એક્સ સ્ક્વેર માઇનસ છે તો બંધ પરવલય. આટલું ક્લિયર છે? આના વિશે પણ આપણે વાત કરી હતી કે ભાઈ રિયલ લાઈફમાં ક્યાં ક્યાં કામ આવે છે, બરોબર? જો તમે ભણતા હો તો તમને બધી વસ્તુની રિયલ લાઈફ એપ્લિકેશન ખબર હોવી જોઈએ. હવે હા, આર્યભટ્ટ બેચમાં જોડાવા માંગતા હોય અને તમારી તૈયારીને એક અલગ જ ઊંચાઈ લગી લઈ જવા માંગતા હોય અને તમે ધોરણ દસનું રિઝલ્ટમાં ગણિતમાં ખૂબ જ સારો સ્કોર કરવા માંગતા હોય તો માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયામાં તમે મારી સાથે જોડાઈ શકો છો. બેચ સ્ટાર્ટ થઈ ચૂક્યા છે અને તમારી તૈયારીને તમારા માર્ક્સને ખૂબ જ સારા લઈ આવી શકો છો. બહુ એક નોમિનલ પ્રાઇસ છે અને જો તમારે જોડાવવું હોય તો આની લિંક, આપણા એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ચલો, હવે વાત આવે છે દ્વિઘાત સમીકરણની ઉકેલવાની રીત. તો આ ચેપ્ટરમાં આપણે બે રીત જોવાની છે. એક છે અવયવીકરણની રીત અને બીજી છે દ્વિઘાત સૂત્રની રીત, જેને કોઈ કોઈ કહેશે ડી ની રીત, કોઈ કોઈ કહેશે ડેલ્ટાની રીત, બરોબર? બે રીતે કહેશે અને કોઈ કોઈ કહેશે વિવેચકની રીત, બરોબર? ત્રણ રીત કે ડી ની રીત, પછી કોઈ કહેશે ડેલ્ટા, ડેલ્ટાની રીત કોઈ આવી નિશાની કરશે અને કોઈ કહેશે વિવેચક. આ બધી વસ્તુ કેવી છે? એક સરખી છે. હવે વાત આવે અવયવીકરણની રીત. તો એક ઉદાહરણ લઈને જોઈ લઈ અવયવીકરણની રીતમાં શું હોય છે, બાકી મોસ્ટલી તમને ખબર છે. એક ઉદાહરણ લઈ લઈ તો એક ઉદાહરણ જોઈ લઈએ આપણે કે મેં તમને કોઈ સમીકરણ આપ્યું ભાઈ એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા બાર, બરોબર? આને ઉકેલો. તમે કહેશો સર આ તો સાવ સહેલું છે. અને યાદ કરો કે જ્યારે મેં તમને ચેપ્ટર નંબર બે શીખાયું હતું, બહુપદી શીખાવી હતી, ત્યારે આપણે આના ડાયરેક્ટ ઉકેલ ગોઈતા હતા. બારના એવા ભાગલા વત્તા થઈને સાત આવે, તમે ડાયરેક્ટ ઠપકાર દેતા સર એક્સ વત્તા ચાર અને એક્સ વત્તા ત્રણ આવશે, ડાયરેક્ટ ઉકેલ લખી નાખતા હતા ને આવી રીતે. પણ જ્યારે તમને એક્ઝામમાં કીધું હોય કે આપેલ સમીકરણને અવયવીકરણની રીતે ઉકેલો, તો તમારે ડાયરેક્ટ ઉકેલ નથી લખવાના, તમને માર્ક્સ નહીં આપે, કાપી લેશે. હજી એકવાર રિપીટ કરું છું, અવયવીકરણ રીતે લખેલું હોય તો તમારે કમ્પલસરી આખી મેથડ કરવી પડશે, જેને તમે મધ્યમ પદની લોપી લોપની રીતે પણ જાણો છો, બરોબર છે? હવે સોરી, અવયવીકરણ રીત કઈ રીતે કરવાની છે જો આવડતું હોય તો ઠીક છે, બટ એકવાર હું તમને એક્ઝામ્પલ આપી દઉં છું. ચલો, બારના એવા ભાગલા વત્તા થઈને સાત આવે, ખબર છે ચાર તેરી બાર અને ચાર ને ત્રણ સાત. તો ચલો સ્ટાર્ટ કરશી. તો આપણે આવી રીતે લખશું ને, એક્સ વર્ગ વત્તા ચાર એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા બાર બરાબર જીરો, બરોબર? પછી આ બંનેમાંથી અને આ બંનેમાંથી આપણે કોમન લેશી. આ બંનેમાંથી કોમન શું આવે? તો ભાઈ એક્સ આવે, અને કોમન લઈ તો એક્સ વર્ગ છે તો કોમન લેશી તો એક્સ વધશે, અને ચાર એક્સ છે, ચાર એક્સ માંથી એક્સ કાઢી લેશી તો શું વધશે? ચાર વધશે.
અને ત્રણ એક્સ વત્તા બારમાં જો ત્રણ છે અને બાર છે, બેમાં કોમન ત્રણ આવે છે, એનો મતલબ કે ત્રણના પાડામાં ત્રણ આવશે અને ત્રણના પાડામાં બાર આવશે. તો ત્રણ કોમન લઉં તો વધે શું? એક્સ વત્તા બાર બરાબર જીરો. પછી સોરી ચાર, સોરી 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 કોમન લઈશું તો ચાર આવશે, ત્રણ ચોક બાર, તો ત્રણ ચોક બાર બરાબર જીરો. સરખો કૌંસ પહેલા લખી નાખશી, એક્સ વત્તા ચાર વધેલું ઘટેલું પછી એક્સ વત્તા ત્રણ બરાબર જીરો. પછી સરખાવી દેશી જીરો સાથે, બરોબર? તો એક્સ વત્તા ચાર સામેની સાઈડ જાય તો ઓછા ચાર અને વત્તા ત્રણ સામેની સાઈડ જાય તો ઓછા ત્રણ. તો આવી રીતે આખે આખો દાખલો કરવાનો હોય છે. અને યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, એક્ઝામમાં આ દાખલો મોસ્ટલી પેપરમાં તમારા વિભાગ બી નો પહેલો જ દાખલો હશે. વિભાગ બી નો ઘણીવાર પહેલો જ દાખલો આ પૂછી લે છે, બરોબર? કે આપેલ સમીકરણને અવયવીકરણની રીતે ઉકેલો, અને ત્યારે એટલું મોટું ભૂત આપણામાં હોય, આવડતું હોય એટલે એટલે ડાયરેક્ટ ઓપ્શન લખીને આવી દે, સર મેં ટાઈમ બચાવ્યો. અરે ભાઈ, કંટ્રોલો ટાઈમ બચાવ્યો તે તું તારા માર્ક્સ તો મૂકીને આવ્યો. ક્લિયરલી લખેલું છે કે ભાઈ અવયવીકરણની રીતે શોધો, તો પણ ભૂલ કરીને આવશે. તો યાદ રાખજો, પ્રશ્ન શાંતિથી વાંચજો અને શાંતિથી પેપરના જવાબ આપજો. અને અહીંયા થોડી ટાઈપિંગ મિસ્ટેક છે, અવયવીકરણ નથી, અવયવીકરણની રીત છે, બરોબર? આ એક જોઈ લેજો. ચલો નેક્સ્ટ, દ્વિઘાત સૂત્રની રીત કે જેને ડી ની રીત પણ કહેવાય છે, બરોબર? દ્વિઘાત સૂત્રની રીત પણ જેને ડી ની રીત પણ કહેવાય. તમને થોડુંક વિઝિબલ નહીં હોય, તમને થોડુંક વિઝિબલ કરી દઈ. ચલો હવે તમને દેખાતું હશે, I think, right? Visible છે. હવે ચલો ડેલ્ટાની રીત. હવે તમે કહેશો સર આ ડેલ્ટાની રીત શું છે, ક્યાંથી આવી અને શું કરવા અમે આને શીખી છે, બરોબર? હવે યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર તમારા પાસે એક બનાવ બનતો હશે કે તમને અવયવ યાદ નહીં આવતા હોય, બરોબર? મોસ્ટ ઓફલી સ્ટુડન્ટ્સનો એક જ પ્રશ્ન હોય છે કે સર અમને અવયવ યાદ નથી આવતા. અવયવ યાદ નથી આવતા એનો મતલબ કે સર પાડા નથી યાદ આવતા. પાડા તો અમને આવડે છે પણ અવયવ ટાઈમે યાદ નથી આવતા અને અમારો ઘણો બધો ટાઈમ જાય છે, કોક કોક વાર તો પેપરમાં પ્રશ્ન પણ મુકાઈ જાય છે. યાદ રાખો, આ મેથડ તમારા માટે જ છે, બરોબર? આ મેથડ તમારા માટે જ છે. જ્યારે તમને અવયવ યાદ ન આવે તો તમે આ રીતની મદદથી તમે અવયવ ગોતી શકો છો. હા, આ રીતની મદદથી તમે અવયવ ગોતી શકો છો. ડન છે. હવે આ રીતમાં શું હોય છે, શું નથી હોતું, એના વિશે થોડી વાતચીત કરી લઈ. હું તમને એક એક્ઝામ્પલ આપીને જોઈ લઈ, પછી આપણે વાત કરીએ. ચલો હવે ઉદાહરણ લઈ લઈએ. હું તમને બે ત્રણ ઉદાહરણ દ્વારા આ આખે આખું સમજાવવા માંગુ છું.
ચલો, પેલું એક ઉદાહરણ આપણે લઈ લઈ, એક્સ વર્ગ વત્તા આઠ એક્સ વત્તા સોળ. બીજું એક ઉદાહરણ લઈ લઈ, એક્સ વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા છ. ત્રીજું એક ઉદાહરણ લઈ લઈ, એક્સ વર્ગ વત્તા આઠ એક્સ ઓછા ચૌદ. બરોબર છે, ઉદાહરણ લીધા છે. હવે અહીંયા પાછળ જો એને તમને સૂત્ર કીધું કે ડી બરાબર B square minus four A C. સૂત્ર શું કીધું છે? ડી બરાબર B square minus four A C. તમે કહેશો સર આ શું છે, અમને કંઈ ખબર નથી. તો એક મિનિટ જુઓ શું છે શું એના વિશે આપણે વાત કરીએ. સૂત્ર ખાલી યાદ રાખજો. હવે હું અહીં કિંમત લખી લઉં છું ભાઈ, એ બરાબર એક છે એટલે સહગુણક એક્સ વર્ગનો, બી બરાબર આઠ છે અને સી બરાબર સોળ છે. એવી રીતે અહીંયા પણ લખી લઈએ, એ બરાબર એક, બી બરાબર પાંચ અને સી બરાબર છ. અહીંયા પણ લખી દઉં, એ બરાબર એક, બી બરાબર આઠ અને સી બરાબર માઇનસ ચૌદ. બરોબર. હવે હું સૂત્રમાં કિંમત મૂકું છું, જોજો, ડી બરાબર B square minus four A C. ચલો, બી એટલે શું છે? આઠ, એ એટલે શું છે? એક અને સી એટલે શું છે? સોળ. ચલો, અઠ્યું અઠ્યું ચોસઠ, ચાર એકુ ચાર અને ચાર ગુણ્યા સોળ એટલે ચોસઠ. તો જો અહીંયા જવાબ શું આવ્યો? ડી નો જવાબ ચોસઠ માઇનસ ચોસઠ જીરો આવ્યું. બરોબર. હવે અહીંયા જુઓ, એ બી સી લખી નાખ્યા છે, પાછી કિંમત મૂકશે આપણે ડી બરાબર બી સ્ક્વેર માઇનસ ફોર એસીમાં. બરોબર છે. બી ની વેલ્યુ પાંચ, એ ની વેલ્યુ એક અને સી ની વેલ્યુ છ. તો ચલો પાંચ નો વર્ગ પચીસ ને છ ચોક ને ચોવીસ. બરોબર. તો એક આવ્યો, ડી નો જવાબ શું આવ્યો? એક આવ્યો. અને અહીંયા જુઓ ને અહીંયા જુઓ કે ડી બરાબર B square minus four A C, right. તો બી ની વેલ્યુ શું છે? આઠ નો વર્ગ માઇનસ ફોર, એ ની વેલ્યુ એક અને સી ની વેલ્યુ માઇનસ ચૌદ, રાઈટ. તો અઠ્યું અઠ્યું ચોસઠ, ઓછે ઓછે વત્તા ને ચૌદ ચોક છપ્પન, રાઈટ. છ ને ચાર દસ નું શૂન્ય વધી એક, પાંચ ને એક છ ને છ બાર, એકસો ને વીસ. તો ડી ની કિંમત શું મળી ગઈ? એકસો વીસ. હજી એક એક ઉદાહરણ જોઈ લઈ, હજી એક ઉદાહરણ અહીંયા જોઈ લઈએ, અહીંયા જોઈ લો વિદ્યાર્થી મિત્રો, એક્સ વર્ગ વત્તા ચાર એક્સ વત્તા પંદર.
રાઈટ? ચલો, તો અહીંયા એ, બી અને સી લખી દઉં. એ બરાબર એક, બી બરાબર ચાર અને સી બરાબર પંદર. ચલો કિંમત મૂકી દઈ સૂત્રમાં કે ડી બરાબર B square minus four A C. તો બી ની વેલ્યુ ચાર માઇનસ ફોર, એ ની વેલ્યુ એક અને સી ની વેલ્યુ પંદર. તો ચોકે ચોકે સોળ અને પંદર ચોકું સાઠ. ચલો બાદબાકી કરી દઉં. સાઠ માંથી સોળ જાય તો સાઠ માંથી દસ જાય તો પચાસ અને પચાસ માંથી છ જાય તો ચુમ્માલીસ. પણ કેવા મોટાની નિશાની માઇનસ ચુમ્માલીસ. હવે જુઓ ડી ની જો તમને અહીંયા બધે અલગ અલગ કિંમત મળી, એક વાર જીરો મળી, એક વાર પ્લસ એક મળી, એક વાર એકસો વીસ મળી, એક વાર માઇનસ ચુમ્માલીસ મળી. આનો મતલબ શું છે? ચલો હવે મુદ્દાની વાત ઉપર આવી જાય કે બીજના સ્વરૂપ. હવે તમે ટેબલ જુઓ, બીજના સ્વરૂપમાં ત્રણ ખાના છે, બરોબર? અહીંયા લખ્યું છે કે B square minus four A C greater than zero. Greater than zero એટલે ધન સંખ્યા. કેવી સંખ્યા? ધન સંખ્યા વત્તાવાની. પછી અહીં લખ્યું છે કે B square minus four A C બરાબર ઝીરો, એટલે જવાબ શું આવવો જોઈએ તમારો? ઝીરો, તટસ્થ. અને અહીંયા લખ્યું છે લેસ ધેન ઝીરો એટલે કેવી સંખ્યા? ઋણ સંખ્યા, માઇનસ વાળી. હવે આ વસ્તુ તમને એમ કહે છે કે જ્યારે પણ તમે ડી ગોતો, જો તમારો ડી વત્તા આવે, વત્તાની સંખ્યા એટલે કોઈ પણ આવે, વત્તા એક બે ત્રણ ચાર પાંચ કોઈ પણ આવે, તો એના વાસ્તવિક ઉકેલ મળે. વાસ્તવિક અને ભિન્ન લખ્યું છે, વાસ્તવિક અને ભિન્ન ઉકેલ. ભિન્ન એટલે અલગ અલગ ઉકેલ મળે, બરોબર? ભિન્ન એટલે કેવા? અલગ અલગ ઉકેલ મળે. અને પછી લખ્યું છે કે B square minus four A C બરાબર ઝીરો, એટલે તમારું બીજું ખાનું, તો એમાં લખેલું છે કે વાસ્તવિક અને સમાન ઉકેલ મળે, બરોબર? બે ઉકેલ તો મળશે, પણ કેવા મળશે? સમાન મળશે, એટલે બે તમારા શૂન્ય એક સરખા હશે. ત્રીજું લખ્યું છે કે વાસ્તવિક ઉકેલ શક્ય નથી, બટ ક્યારે? B square minus four A C ની કિંમત કેવી આવે? ઋણ આવે ત્યારે. એટલે જ મેં તમને અહીંયા અલગ અલગ એક્ઝામ્પલ આપેલા છે ને અલગ અલગ એક્ઝામ્પલમાં આપણે જોયું કે જે પેલું ઉદાહરણ હતું એમાં ડી મારો ઝીરો આવ્યો, તો આમાં કેવા ઉકેલ મળે? સમાન ઉકેલ મળે. બે ઉકેલ મળશે, બટ કેવા હશે? બે સમાન મળશે. હવે જો અહીંયા ડી બરાબર એક આવ્યો એટલે કે ધન છે, તો કેવા મળશે? ભિન્ન વાસ્તવિક ઉકેલ મળશે. કેવા મળશે? ભિન્ન વાસ્તવિક ઉકેલ મળશે. જો અહીંયા એકસો વીસ છે, એ પ્લસ છે, તો આમાં પણ સેવું ભિન્ન વાસ્તવિક પણ જો અહીંયા ચુમ્માલીસ બિચારા માઇનસ આવ્યા તો અહીંયા ઉકેલ શક્ય નથી, ઉકેલ શક્ય નથી. ઉકેલ શક્ય નથી નો મતલબ શું કે પંદર ના તમે ગમે એવા ભાગ પાડશો ને કોઈ દી ચાર આવશે જ નહીં. એનો મતલબ શું કે પંદર ના તમે ગમે એવા ભાગ પાડો, મથી મથી મરી જશો ને તો જવાબ નહીં આવે. પડે કોઈ દી ચાર આવે? પંદર ના ભાગ પાડો જિંદગીમાં ચાર આવે? ક્યારેય ન આવે. બરોબર છે? એનો મતલબ કે જ્યારે યાદ ન આવતા હોય ને ત્યારે રીત વાપરી લેવાની, જ્યારે યાદ ન આવતા હોય ત્યારે ડેલ્ટાની રીત વાપરી લેવાની, આપણું કામ થઈ જાય. બરોબર? ડેલ્ટા મળી જાય પછી તમારા સૂત્રમાં કિંમત મૂકવાનું છે. અને આ સૂત્ર જ્યારે હું તમને દાખલા કરાવીશ ત્યારે આના વિશે વિસ્તૃત વાત કરીશ. આ સૂત્ર જ્યારે દાખલા કરાવીશ ત્યારે આના વિશે વિસ્તૃત વાત કરશી. ડન છે? બરોબર? તો આજના ઇન્ટ્રોડક્શનમાં આપણે કઈ કઈ વસ્તુ જોઈએ એકવાર રિપીટ કરી જાય. આજે આપણે જોયું કે ભાઈ દ્વિઘાત સમીકરણનું વ્યાપક સ્વરૂપ, એની સાથે સાથે આપણે એ બે વચ્ચેનો ડિફરન્સ પણ જોયો. કોનો કોનો વચ્ચેનો ડિફરન્સ? દ્વિઘાત સમીકરણ અને દ્વિઘાત બહુપદી. બરોબર છે? આ બે વચ્ચેના વ્યાપક સ્વરૂપમાં ડિફરન્સ જોયો. બેના વ્યાપક સ્વરૂપમાં ડિફરન્સ પણ આપણે નોંધી લીધો છે. જો નોંધો ન હોય તો હજી એકવાર નોટ કરી લેજો. દ્વિઘાત સમીકરણના વ્યાપક સ્વરૂપમાં બરાબર જીરો આવશે, જ્યારે દ્વિઘાત બહુપદીના વ્યાપક સ્વરૂપમાં બરાબર જીરો નહીં આવે. ત્યારબાદ આપણે દ્વિઘાત સમીકરણના આલેખ વિશે ચર્ચા કરી. દ્વિઘાત સમીકરણનો આલેખ કેવો હોય? તો કે ભાઈ પરવલય હોય, બરોબર? અને પરવલયમાં પણ મારા પાસે બે કેસ છે, એક તો ખુલ્લો પરવલય અને બીજો છે બંધ પરવલય. ખુલ્લો પરવલય ક્યારે હોય? કે જ્યારે તમારો એક્સ સ્ક્વેર પ્લસમાં છે, બરોબર? એક્સ સ્ક્વેર પ્લસમાં છે તો ખુલ્લો પરવલય, અને જો તમારો એક્સ સ્ક્વેર માઇનસમાં હોય તો એ પરવલય કેવો હશે? બંધ પરવલય હશે. આટલું ક્લિયર છે? ત્યારબાદ આપણે બે રિયલ લાઈફ એપ્લિકેશન વિશે પણ જોયું, જે ચેપ્ટર નંબર ટુમાં પણ જોયું હતું, બરોબર? ત્યારબાદ આપણે જોયું કે આ ચેપ્ટરમાં આપણે બે રીતનો ઉપયોગ કરવાનો છે. એક તો અવયવીકરણની રીત, બીજી છે ડેલ્ટાની રીત. અને ડેલ્ટાની રીતના પણ મેં તમને અલગ અલગ નામ આપ્યા હતા કે ડેલ્ટાની રીતને દ્વિઘાત સૂત્રની રીત પણ કહેવાય છે, ડેલ્ટાની રીતને વિવેચકની રીત પણ કહેવાય છે, બરોબર? ત્રણ રીત મેં તમને શીખાઈ હતી કે ભાઈ દ્વિઘાત સૂત્ર કહેશે, ડી લખેલું હશે કહેશે, ડેલ્ટા લખેલું હશે, વિવેચક લખેલું કહેશે, તો આ બધું સરખું છે. વિવેચક જોયા, વિવેચકમાં પણ બીજના આપણે ત્રણ કેસ જોયા કે ભાઈ આપણા પાસે ત્રણ ઓપ્શન એક્ઝામમાં આવી શકે છે. કાં તો તમારો ડેલ્ટા જીરો હોય, તો જીરો હોય તો આપણે સમાન ઉકેલ મળે, કાં તો તમારો ડેલ્ટા ધન હોય એટલે પોઝિટિવ સંખ્યા, તો તમને બે પણ અલગ અલગ ઉકેલ મળે. વાસ્તવિક ઉકેલ તો મળે પણ બે બે કેવા હશે? અલગ અલગ હશે. અને ત્રીજો કેસ શું છે કે ભાઈ ડેલ્ટા તમારો ઋણ હોય, ડેલ્ટા તમારો કેવો હોય? ઋણ હોય. તો જ્યારે પણ ડેલ્ટા ઋણ હોય ત્યારે વાસ્તવિક ઉકેલ મળે નહીં. તો આટલી વસ્તુ આજે આપના ઇન્ટ્રોડક્શન ક્લાસમાં જોઈ છે, બરોબર છે?
નોટ કરી લેજો. કાલે મળીએ છીએ સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક ના દાખલા નંબર એક સાથે, બરોબર છે? ત્યાં લગી રિવિઝન ભૂલાય નહીં. મળીએ છીએ કાલના વિડીયોમાં. Till then, bye.